કડી તાલુકાના ખાવડ ગામ પાસે ડમ્પર ચાલકે સ્ટીયરીંગ ઉપરથી કાબુ ગુમાવતા ડમ્પર ગાડી રોડની સાઈડમાં ફસાઈ ગઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી. બનાવની વિગત એવી છે કે કલ્યાણપુરાથી કડી આવતા ખાવડ ગામ પાસે ડમ્પર ચાલકે સ્ટીયરીંગ ઉપરથી કાબુ ગુમાવતા ડમ્પર ગાડી રોડની સાઈડમાં ઉતરી જતા ફસાઈ ગઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નહોતી. આવા બેફામ ચલાવતા ડમ્પર ચાલકો ઉપર અંકુશ ક્યારે તે એક મોટો સવાલ ઊભો થયો છે. આવી બેફામ ગાડી ડ્રાઈવર ઉપર લગામ ક્યારે? કદાચ જાનહાનિ થઈ હોત તો જવાબદાર કોણ? આપ ઉપરના દ્રશ્યોમાં ડમ્પર ગાડી ફસાયેલી જોઈ શકો છો. કદાચ કોઈ સામેથી ગાડી આવતી હોય તો અથવા તો નાગરિક હોય તો એમનું શું પરિણામ આવતું અથવા તો કેવું પરિણામ ભોગવવું પડત. ડમ્પરનો ડ્રાઈવર ગાડી મૂકી જતો રહ્યો હતો, જે આપ ઉપરના દ્રશ્યોમાં જોઈ શકો છો. આવા બેફામ ચલાવતી ગાડીઓ ઉપર કોણ નજર રાખશે? તંત્ર આની ઉપર અંકુશ લાવશે કે પછી આવું લોલમલોલ ચાલતું રહેશે? Speed News seventeen સાથે રિપોર્ટર ઇસ્માઇલ ઘાંચી, કડી.